પશ્ચિમ બંગાળ, બિહાર અને પૂર્વ ભારતના ભાગોમાં વાવાઝોડું રેમલ ભારે તબાહી મચાવશે. મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. એકસો વીસ કિલોમીટર ઉપરના ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે અને તારીખ સત્યાવીસ અઠ્યાવીસ સુધીમાં પણ તેની અસર થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે ઉત્તર ભારતમાં હજુ ગરમીની લહેર રહેશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ગરમીની લહેર રહેશે. પરંતુ તારીખ સત્યાવીસ મેથી ત્રીસમી જૂનમાં આહવા, ડાંગ, વલસાડમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, સાપુતારા વગેરે ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગાજવીજ સાથે રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં પણ ગાજવીજ સાથે અને કોઈ કોઈ ભાગમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ ગાજવીજ સાથે રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસમાં આંચકાનો પવન જોરદાર રહેશે. આંધી વંટોળ અને ગસ્ટ બરાબર ઘણું રહેશે. પરંતુ તે પૂર્વે જોઈએ તો હવે ધીરે ધીરે ગરમીમાં ઘટાડો થતો રહેશે અને આઠમી જૂનના અને આઠમી જૂનમાં અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન બનશે, બંગાળ ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન બનશે અને આઠથી ચૌદમાં ક્વચિત લગભગ વાવાઝોડું, ચક્રવાત થવાની શક્યતા અરબ સાગરમાં બની શકવાની શક્યતા રહી શકે છે. પરંતુ ચોમાસા અંગે જોઈએ તો અઠ્યાવીસ મેથી પહેલી જૂન સુધીમાં ચોમાસું કેરળ કાંઠે પહોંચવાની શક્યતા જોવાઈ રહી છે. ક્વચિત તેની નોર્મ્સ ફૂલફિલ થાય તો હવામાન ખાતું આ બાબતે ચોમાસાની પહોંચવાની પુષ્ટિ કરી શકે છે, કરી શકે તેમ છે. હાલમાં તો આઠમી આઠમીથી ચાર ચૌદમી જૂન વચ્ચે અરબ સાગરમાં પણ હલચલ જોવા મળી શકે તેમ છે. જી.